નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની એસબી સોલંકી વિદ્યા મંદિર નસવાડી ખાતે વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ગરબા રમ્યા. નસવાડીની શાંતાબા ભારતસિંહજી સોલંકી વિદ્યા મંદિર ખાતે નવરાત્રિને લઈ ગરબાનું શાળા દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને શાળાના તમામ વિદ્યાર્થીઓ મન મૂકીને ગરબા રમ્યા હતા અને સાથે સાથે શાળાના પ્રિન્સિપાલ સહિત શાળાના તમામ સ્ટાફે ગરબાનો આનંદ લીધો હતો. આ ગરબાનો કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ એ હતો કે વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે, આનંદ વધે અને માતાજીની કૃપા દરેક પર બની રહે. આ કાર્યક્રમના અંતે ટીમલી પણ વગાડવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ ટીમલીના તાલે પણ ઝૂમી ઉઠ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ. સાહેબ, આજે એસબી સોલંકી વિદ્યા મંદિરમાં શાનો પ્રોગ્રામ હતો?
આજે મા આદ્ય શક્તિ અંબે માની જે નવરાત્રિ ચાલે છે નોરતા, એને લક્ષીને બાળકોનો એક ઉત્સાહ વધે, ઉમંગ વધે એના માટે અમે એક ન- ગરબાનું આયોજન કરેલ છે અને હું એટલી જ પ્રાર્થના કરું છું મા અંબે માતાને કે મારા સ્ટાફ અને બાળકોને સરસ સારી બુદ્ધિ આપે અને જીવનમાં પ્રગતિ કરે એવા આશીર્વાદ માતાજી પાસેથી મેળવવા માગું છું.
શું નામ છે સાહેબ તમારું?
અશોક એચ પટેલ.